શ્રી યમુનાજીને છાક લીલાનો અલૌકિક મનોરથ યોજાયો હતો. શ્રી યમુનાજીના પ્રાગટ્ય ઉત્સવના ઉપલક્ષમાં શ્રી યમુનાજીને છાક લીલાનો અલૌકિક મનોરથ યોજાયો હતો. અલૌકિક આનંદ દ્વારા હજારો વૈષ્ણવોને દિવ્ય અનુભૂતિ થઈ હતી. તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં શ્રી યમુનાજી નિકુંજ હવેલી, શ્રી દ્વારકાધીશ સુખધામ હવેલી, વાઘોડિયા રોડ ખાતે શ્રી યમુનાજીના પ્રાગટ્ય ઉત્સવના ઉપલક્ષમાં શ્રી યમુનાજીને છાક લીલાનો અલૌકિક મનોરથ અને તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી સિદ્ધાંત કુમારજી ના મનોરથ સ્વરૂપ વૈષ્ણવોને મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા સુખધામ સમર્પિત સેવકો દ્વારા કરવામાં આવી હતી. શ્રી યમુના નિકુંજ હવેલીમાં અલૌકિક આનંદ દ્વારા હજારો વૈષ્ણવોને દિવ્ય અનુભૂતિ થઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.